સુરતની ઉધના પોલીસે એટીએમમાંથી ગ્રાહકોના રૂપિયા ચોરી લેતા બે ચોરોને ઝડપી પાડ્યા છે. પોલીસે અગિયાર હજાર રૂપિયા રોકડા અને અન્ય મુદ્દામાલ મળી એક પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એટીએમમાંથી ગ્રાહકોના રૂપિયા પડાવી લેતી ટોળકીના બે ચોરોને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના પોલીસે અગિયાર હજાર રૂપિયા રોકડા, બે બાઇક, બે મોબાઈલ, બે એટીએમ, એલ્યુમિનિયમની પટ્ટી, સ્ક્રૂ ડ્રાઈવર સહિત એક પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે રમેશચંદ્ર રામ આશ્રય મિશ્રા અને રજનીકાંત રામનરેશ દીક્ષિતની ધરપકડ કરી છે. મોટા ભાગે તેઓ એસબીઆઈના એટીએમને ટાર્ગેટ કરતા હતા. બંનેએ એટીએમ ચોરીના સાત ગુનાઓ કબૂલ્યા છે, જેમાં ઉધનાના બે, સચિન જીઆઈડીસીના એક, કીમ બ્રિજ પાસે એસબીઆઈમાં, કડોદરા પાસે એક્સિસના, ચલથાણ ફાટક પાસે એચડીએફસીના અને ઉધના જીવનજ્યોત પાસે એસબીઆઈના એટીએમમાં ચોરી કરી છે. બંને આરોપીઓ બે મહિનાથી એટીએમમાંથી ચોરી કરતા હતા. એટીએમમાં એલ્યુમિનિયમની પટ્ટીમાં ગમ લગાડી ચોરી કરવાનું બંને આરોપીને મિત્ર મનોજ તિવારીએ શીખવાડ્યું હતું. મનોજ બંને મિત્રોને આ ટ્રીક શીખવવા ઉધનામાં એસબીઆઈ બેંકના એટીએમમાં લઈ ગયો હતો, જ્યાં પાંચથી દસ સેકન્ડમાં પટ્ટી કેવી રીતે ચોંટાડવી તે શીખવ્યું હતું. મનોજ તિવારી બંને મિત્રોને આ ટેકનિક શીખવવા યુપીથી ચાર મહિના પહેલા સુરત આવ્યો હતો. બે આરોપી પૈકી એક આરોપી રમેશચંદ્ર એટીએમમાં જઈ માત્ર સાત સેકન્ડમાં એલ્યુમિનિયમની ગમવાળી પટ્ટી લગાડી આવતો હતો. પછી બહાર નીકળી એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા ગ્રાહકોની રાહ જોતા. ગ્રાહક જેવો બહાર નીકળે કે એક આરોપી રજનીકાંત એટીએમમાં જઈ એલ્યુમિનિયમની પટ્ટી કાઢી ગ્રાહકોના રૂપિયા ચોરી લેતો અને બીજો બહાર વોચમાં ઊભો રહેતો હતો. Bureau report, S twenty four news, Surat.